કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું kala tal na bajar bhav. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજની તારીખ છ આઠ બે હજાર પચીસ. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના kala tal na bajar bhav. Morbi એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર પાંચસો ને પંદર રૂપિયા. રાજકોટ એક હજાર આઠસો રૂપિયાથી બે હજાર પાંચસો ને એકવીસ રૂપિયા. સાવરકુંડલા બે હજાર એકસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર છસો ને એકોતેર રૂપિયા. અમરેલી બે હજાર ને પચાસ રૂપિયાથી બે હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા. જામજોધપુર બે હજાર ને એક રૂપિયાથી બે હજાર છસો ને ત્રીસ રૂપિયા. વિસાવદર બે હજાર એકસો ને દસ રૂપિયાથી બે હજાર છસો ને પાંત્રીસ રૂપિયા. મેંદરડા બે હજાર એકસો ને એકવીસ રૂપિયાથી બે હજાર સાતસો ને પચીસ રૂપિયા એકવીસ રૂપિયા. હળવદ બે હજાર ને એકવીસ રૂપિયાથી બે હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયા. બોટાદ બે હજાર ને એકતાલીસ રૂપિયાથી બે હજાર પાંચસો ને બાવીસ રૂપિયા. ભાવનગર બે હજાર એકસો ને ત્રણ રૂપિયાથી બે હજાર સાતસો ને પંચાવન રૂપિયા. જામનગર એક હજાર આઠસો ને પાસઠ રૂપિયાથી બે હજાર છસો ને એકાવન રૂપિયા. કાલાવડ બે હજાર ને સાઠ રૂપિયાથી બે હજાર સાતસો ને બાવીસ રૂપિયા. જુનાગઢ એક હજાર નવસો રૂપિયાથી બે હજાર છસો ને પિચોતેર રૂપિયા. બાબરા એક હજાર નવસો ને એક અગિયાર રૂપિયાથી બે હજાર છસો ને પાંચ રૂપિયા. મહુવા એક હજાર નવસો રૂપિયાથી બે હજાર છસો ને એકવીસ રૂપિયા. જસદણ એક હજાર નવસો ને બાવીસ રૂપિયાથી બે હજાર સાતસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના kala tal na bajar bhav. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં લખ જરૂર લખો.